મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદના APMC માર્કેટમાં મોટી ઉઠાંતરીની ઘટના. દાહોદ એપીએમસી અનાજ માર્કેટ ખાતે આવેલી એક ઓફિસમાં ભીખ માંગવાના બહાને મહિલાઓની ટોળકી દ્વારા રૂપિયા પાંચ લાખની ઉઠાંતરી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સંપૂર્ણ ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થયા, જેમાં મહિલાઓની હરકત સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે. પોલીસે ઘટનાની નોંધ લઈ વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક વેપારીઓમાં ઘટનાને લઈ ચકચાર મચી છે. રિપોર્ટર ધવલ પરમાર, દાહોદ.